નવસારી જિલ્લાને સાયબર ક્રાઇમ અંગે જાગૃત કરવા સાયબર ક્રાઇમની ડિજિટલ પ્રોટેક્શન વોલેટ કાચી સાબિત થઈ. નવસારી જિલ્લા પોલીસના ઇન્સ્ટાગ્રામ પેજ સાથે થયા ચેડા. ગત રાત્રે બે ને ઓગણીસ કલાકે સ્પિન એસપી ઇન્સ્ટાગ્રામ પેજ પર સાયબર ઠગબાજોએ એડવર્ટાઇઝમેન્ટ મૂકી. અજાણ્યા ઈસમોએ આસાનીથી પેજને હેક કરી એડવર્ટાઇઝમેન્ટ મૂકી દીધી, જેની સામે આ અંગે સાયબર ક્રાઇમને જાણ થઈ તાત્કાલિક પાસવર્ડ ચેન્જ કરીને એડ હટાવવામાં આવી હતી. હાલ પેજ હેક કોણે કર્યું, શું કોઈ ગેંગ સક્રિય થઈ છે, ક્યાંથી ઓપરેટ કરવામાં આવી રહ્યું છે, આ તમામ દિશામાં તપાસ શરૂ કરવામાં આવ્યું છે. અજાણ્યા ઈસમોએ આસાનીથી પેજને હેક કરી એડવર્ટાઇઝમેન્ટ મૂકી દીધી, જેની સામે આ અંગે સાયબર ક્રાઇમને જાણ થઈ તાત્કાલિક પાસવર્ડ ચેન્જ કરીને એડ હટાવવામાં આવી હતી. હાલ પેજ હેક કોણે કર્યું, શું કોઈ ગેંગ સક્રિય થઈ છે, ક્યાંથી ઓપરેટ કરવામાં આવી રહ્યું છે, આ તમામ દિશામાં તપાસ શરૂ કરવામાં આવ્યું છે.